તો સુરેન્દ્રનગર જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મબલક પાક ઉપર અસર થઈ છે, તો શિયાળુ પાકને પણ નુકસાન થયું છે. એક તરફ કમોસમી વરસાદ છે તો બીજી તરફ ઓછી ઠંડીના કારણે ખેડૂતોના જીરાના પાકમાં સુકારો રોગ આવી જતા જીરાનો પાક નિષ્ફળ રહ્યો છે, જેથી ખેડૂતોની સ્થિતિ કફોડી બની ગઈ છે. તો 70,000 હેક્ટરમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું છે અને બિયારણ, ખાતર, દવા પાછળ ખર્ચ કરી જીરું વાવ્યું, પરંતુ ઓછી ઠંડીના કારણે પાકમાં રોગ આવી જતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે, જેથી ખેડૂતો સરકાર સામે જીરાના પોષણક્ષમ ભાવ મળે તેવી આશા રાખી રહ્યા છે.
જીરાની પરિસ્થિતિમાં એવું છે કે 50% પડા તમે જોવો એમ બધા ફેલ થઈ ગયા છે અને વાવેતર જીરાના ઓણ વધુ થયા છે. ગયા વર્ષે ભાવ સારા જોઈને ખેડૂતે ઓણ 12,000ના ભાવ જાણીને જીરાનું વાવેતર કર્યું, ખર્ચા એવા કર્યા છે અને આ સુકાર આવી ગયા છે. એને બચવા માટે અત્યારે જે આ બચ્યું હોય એના માટે જે દવાનો અમે છંટકાવ કરી છે અત્યારે.
જીરાની અંદર એવું થયું કે કમોસમી વરસાદના હિસાબે થોડુંક જીરામાં નુકસાની થાય એવું છે, એટલે ખેડૂતો બધા એકદમ ઓલા હેપતાઈ ગયા કે ભાઈ હવે જીરામાં જો આવી રીતે થશે ને ઠંડી નથી તો વરસાદના જેવું વાતાવરણ થયું હતું ને થોડોક વરસાદે વચ્ચે થઈ ગયો, એટલે એના હિસાબે જીરાના પાકમાં નુકસાન થાય એવું છે. તો અમારે સુરેન્દ્રનગર શહેરના ખેડૂતોનું કહેવાનું એવું થાય છે કે ભાઈ સરકાર આમાં જે તે વખતે અત્યારે ભાવ ઓછો પાક થાય તો ભાવ ઘટી જાય, એટલે ભાવ ઘટે નહીં એના માટે સરકાર અમને કાયદેસરનું જે કંઈ વર્તમાનમાં વળતર મળવું જોઈએ એ મળે એના માટે ભાવ એવા વ્યાજબી કરી રાખે તો જેથી કરીને કોઈ ખેડૂતોને નુકસાન જવાની વકી ઓછી રહે.